ઉનાળામાં ઠંડક અને એકદમ તાજગી આપતો એક અનોખી સુગંધથી ભરપૂર Lemongrass Icecream એટલે કે લીલી ચાનો આઇસક્રીમ મેં હમણાં એક લગ્ન પ્રસંગે ચાખ્યો. તો ચાલો, આજે એ જ લીલી ચાનો આઇસક્રીમ આપણે ઘરે cornflour, custard powder, milk powder, condense milk કે ક્રીમના ઉપયોગ વગર એકદમ સહેલી રીતે બનાવીએ. તો અહીં 500 ml એકદમ ફૂલ ફેટ દૂધ લઈ તેને ગરમ કરવા રાખી દઈશું. 1 કપ દૂધની મલાઈ લઈ તેને વિસ્ક કરી અને ગરમ થતા દૂધમાં ઉમેરી દેવાની. સાથે 1/4 કપ ખાંડ પણ ઉમેરશું. લીલી ચાને પાણીથી ધોઈ, સાફ કરી, કોરી કર્યા પછી તેના ટુકડા કરી મિક્સરના જારમાં ઉમેરી પીસી લેવાના અને ગાળ્યા પછી એકદમ ગ્રીન ફ્લેવરફુલ લેમન ગ્રાસનું લિક્વિડ બની તૈયાર થશે. બીજી સાઈડ દૂધમાં મલાઈ મિક્સ થઈ અને થોડું ઘાટું થઈ ગયું છે, તો આ સમયે તેને ગેસ પરથી નીચે ઉતારી સહેજ ઠંડુ થાય ને એટલે બનેલું લેમન ગ્રાસનું લિક્વિડ ઉમેરી દેવાનું. નેચરલ લાઇટ ગ્રીન કલર સાથે મિશ્રણ છે ને તે બ્લેન્ડ કરી લઈશું, જેથી મિશ્રણ ઘાટું થઈ જાય. હવે આઈસ્ક્રીમ કન્ટેનરમાં બનાવેલું આઈસ્ક્રીમનું લિક્વિડ છે ને તે ઉમેરી ફ્રીજમાં 4 કલાક જમાવા દઈશું. આશરે 4 કલાક પછી આઈસ્ક્રીમને બહાર કાઢી ફરી તેના ટુકડા કરી મિક્સરમાં પીસી લેવાનું, જેથી આઈસ્ક્રીમમાં વચ્ચે બરફની કણીઓ વગર અને એકદમ ફ્લફી બને. બનેલું ઘટ મિશ્રણને આઈસ્ક્રીમ કન્ટેનરમાં ઉમેરી ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી ફરીથી 6 કલાક જમાવા દઉં. જામ્યા પછી બનેલું એકદમ ફ્લેવરફુલ નેચરલ ગ્રીન કલર સાથે બનેલો Lemongrass Icecream scoop કાઢી અને પીરસો અને ચાખો. એકદમ તાજગીથી ભરપૂર નેચરલ ગ્રીન કલર સાથે આ Lemongrass Icecream તમને એકદમ ઠંડક અને ફ્રેશનેસ ફીલ કરાવશે.